Welcome to back my YouTube channels. મિત્રો, હું છું તરાલ અજીત, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. જે ઉમેદવાર મિત્રો જ્ઞાન સહાયક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની અંદર સમાવેશ થયેલો છે, તેવા ઉમેદવાર મિત્રો શાળા પસંદગીની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, તો તેમના માટે આજે ખુશીના સમાચાર આવી ગયા છે કે જે જ્ઞાન સહાયક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની શાળા પસંદગીની જે પ્રક્રિયા છે તે આજથી ચાલુ થઈ ગઈ છે. તો તે કઈ રીતે શાળા પસંદગી કરવી અને કઈ બાબતોનું ધ્યાન રાખવું તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો આપ વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જો તમે ચેનલ પર નવા હો તો ચેનલ લાઇક, સબસ્ક્રાઇબ અને શેર જરૂર કરજો, જેથી આવનારી માહિતી તમારા સુધી ઝડપથી પહોંચી જાય. તો સૌ પ્રથમ મિત્રો, શાળા પસંદગી કરવા માટે તમે તમારા ફોનની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી શકો છો. હું અહીંયા ગૂગલ ક્રોમ ઓપન કરું છું. એકવાર બ્રાઉઝર ઓપન થઈ ગયા બાદ તમારે એડ્રેસ બારની અંદર તમારે વેબસાઇટ ટાઈપ કરવાની છે, જ્ઞાન સહાયક SSAgujarat.org. આ વેબસાઇટ ટાઈપ કરશો ત્યારબાદ તમને આવો કંઈક વેબસાઇટનો ઇન્ટરફેસ જોવા મળશે. વેબસાઇટ ઓપન થયા બાદ તો તમે અહીંયા જોઈ શકો નોટિફિકેશનની અંદર કે જ્ઞાન સહાયક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે તારીખ 23/8/2024 11 કલાકથી તારીખ 30/8/2024 12 વાગ્યા કલાક સુધી શાળાઓની પસંદગી કરી શકાશે. તો આમ અહીંયા જોઈ શકીએ કે આપણે આજથી લઈ અને તારીખ 30/8/2024 સુધી રાત્રે 12 વાગ્યા સુધી શાળાની જે પસંદગી કરવાની છે તે કરી શકીશું. હવે શાળા પસંદગી કરવા માટે અહીંયા તમને ઉચ્ચતર માટે અને માધ્યમિક માટે બે અલગ અલગ લિંક તમને જોવા મળશે. તો અહીંયા માધ્યમિક માટેની લિંક છે અને અહીંયા ઉચ્ચતર માટેની લિંક છે. તો આ જે તમારો વિભાગની અંદર તમે શાળા પસંદગી કરવા માંગતા હો તે વિભાગની લિંક ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા હું માધ્યમિક તમને બતાવવા માટે માધ્યમિક પસંદ કરું છું. અહીંયા માધ્યમિક ઉપર ક્લિક કરીશ તો તમને આવું કંઈક જે કેન્ડિડેટનું લોગિનનું જે ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તો લોગિન માટે તમારે ટાટ સીટ નંબર, પછી બર્થ ડેટ અને પછી ટાટ એક્ઝામ યર ઓટોમેટિક 23-24 આવી જાય છે અને ત્યારબાદ પાસવર્ડ. જો તમે પાસવર્ડ ભૂલી ગયા હો તો અહીંયા ફોરગેટ પાસવર્ડનું ઓપ્શન આપેલો છે, તો તેના ઉપર ક્લિક કરો એટલે ફોરગેટ પાસવર્ડ કરવા માટે, એટલે પાસવર્ડ ફરીવાર મેળવવા માટે તમારે અહીંયા ટાટ સીટ નંબર, જન્મ તારીખ અને મોબાઈલ નંબર નાખશો એટલે તમારા ફોન ઉપર ઓટીપી આવશે અને એ ઓટીપી દ્વારા તમે જે તમારો પાસવર્ડ છે તે રીસેટ કરી શકશો. હવે આ જે લોગિન થયા બાદ તમે શાળા પસંદગી કરી શકશો. હવે શાળા પસંદગી કરતી વખતે ખાસ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે તે આપણે જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો કે એના પહેલાં જો તમારે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની યાદી જોઈ તો અહીંયા આપેલું છે. હોમ મેનુ પર ક્લિક કરી અહીંથી હોમ મેનુ પર આવ્યા બાદ જો તમે હોમ મેનુ પર ક્લિક કરશો તો આ વેબસાઇટના હોમ પેજ ઉપર આવી જશો. હવે અહીંયા તમને જ્ઞાન સહાયક માધ્યમિક શાળાની પસંદગીની માર્ગદર્શક સૂચનાઓ જોવા મળશે, કઈ કઈ બાબતોને સૂચના ધ્યાનમાં રાખવાની છે. ત્યારબાદ જો પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની યાદી તમારી જોડે ના હોય તો એ યાદી પણ અહીંથી તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ જ્ઞાન સહાયક માધ્યમિક ગુજરાતી માધ્યમિકની શાળાવાર યાદી તમે જોવી હોય તો એ પણ અહીંયાથી જોઈ શકો કે શાળાવાર યાદી જોઈ શકો છો. સેમ જે ઓપ્શન જે છે તે ઉચ્ચતર વિભાગ માટે આપેલા છે. એ પણ મેરિટ યાદી જોવી હોય કે પછી માધ્યમવાર યાદી જોવી હોય તો અહીંયાથી જોઈ શકે છે. તો કઈ કઈ બાબતો આપણે શાળા પસંદગી કરતી વખતે ધ્યાનમાં રાખવાની છે, તો અહીંયા આપણે ક્લિક કરીએ તો આપણને જે એક પેજ આપણા ફોનની અંદર કે કમ્પ્યુટરની અંદર ડાઉનલોડ થશે. તો કે સૌ પ્રથમ અહીંયા જોઈએ તો કે જ્ઞાન સહાયક માધ્યમિકની મેરિટ યાદીમાં સમાવિષ્ટ થયેલા તમામ ઉમેદવારો પોતાનું માધ્યમ અને વિષય માટે શાળા પસંદગીની પ્રક્રિયા શરૂ કરવામાં આવેલ છે. જ્ઞાન સહાયક માધ્યમિક ભરતીના પોર્ટલ પર માધ્યમવાર અને વિષયવાર ખાલી જગ્યાઓની યાદી મૂકેલી છે. મેરિટ યાદીમાં સમાવિષ્ટ ઉમેદવારો આ યાદીનો અભ્યાસ કરે છે તે ઈચ્છનીય છે, એટલે કે એમનો એકવાર જરૂર અભ્યાસ કરી લેવો જોઈએ. જ્ઞાન સહાયક પોર્ટલ પર ડેશબોર્ડ પર ક્લિક કરતા સ્કૂલ સિલેક્શનનો વિકલ્પ જોવા મળશે. એટલે કે ડેશબોર્ડ ઉપર આપણે જે હોમ પેજ છે તેના ઉપર અહીંયાથી પણ આપણે સ્કૂલ શાળા પસંદગી કરી શકીએ અને અહીંયા નીચે પણ આપેલું છે જ્ઞાન સહાયકમાં શાળાઓની પસંદગી કરવા માટે અહીંથી લોગિન કરો. અહીંયા નીચેથી પણ તમે કરી શકો. એ જ રીતે અહીંયા ઉચ્ચતરનું જે શાળા પસંદગીની પ્રક્રિયા જે છે તે અહીંયા લોગિન કરી શકો. ઉચ્ચતરવાળાને અહીંયા માધ્યમિકવાળા લોગિન કરી અને શાળા પસંદગીની પ્રક્રિયા કરી શકે છે. ત્યારબાદ એકવાર લોગિન થયા બાદ સ્કૂલ સિલેક્શન ઉપર આપણે ક્લિક કરવાનું રહે છે. આ રીતે સ્કૂલ સિલેક્શન તમે લોગિન થશો એટલે આ સિલેક્શન તમને દેખાશે, તેના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કર્યા બાદ યાદીમાંથી ઉમેદવાર જિલ્લાવાર અને તાલુકાવાર શાળાની યાદીમાંથી શાળા પસંદ કરી શકશે અને અગ્રિમતા ક્રમ નક્કી કરી શકશે. શાળા પસંદ કર્યા બાદ તે યાદી સેવ કરવી ફરજિયાત છે. એટલે કે જિલ્લાવાર અને જિલ્લાવાર પછી તાલુકાવાર એ ક્રમની અંદર ઉમેદવાર સ્કૂલ સિલેક્શનની યાદી જે છે તે સેટ કરી શકશે અને એ એકવાર સ્કૂલ પસંદગી કર્યા બાદ, સ્કૂલનો ક્રમ ગોઠવ્યા બાદ તમારે ફરજિયાત સેવ કરવાની રહેશે. પોર્ટલ પરથી ઉમેદવાર જિલ્લાવાર અને તાલુકાવાર શાળાઓની યાદીમાંથી શાળા પસંદ કર્યા બાદ વ્યૂ સ્કૂલ સિલેક્શન કરી સિલેક્શન પર ક્લિક કરી પસંદ કરેલી શાળાઓની યાદી જોઈ શકશે, તેમજ પસંદ કરેલી શાળાઓની અગ્રિમતા ક્રમમાં ફેરફાર કરી શકશે અને જો ઉમેદવારે અગ્રિમતા ક્રમમાં ફેરફાર કરે છે તો તે યાદી સેવ કરવી ફરજિયાત છે. એટલે કે તમે જે સ્કૂલ સિલેક્શનના માધ્યમથી જે સ્કૂલ પસંદ કરી છે તે સ્કૂલની કઈ કઈ પસંદ કરી છે તે બરોબર યોગ્ય થઈ છે, તો તે જોવા માટે આપણે વ્યૂ સ્કૂલ સિલેક્શનમાં જવાનું રહેશે અને વ્યૂ સ્કૂલ સિલેક્શનની અંદર જઈ અને તમે શાળાને ક્રમ જે છે તે બદલી શકો છો. પરંતુ એક વખત તમે વ્યૂ સ્કૂલ સિલેક્શનની અંદર જો કોઈ ફેરફાર કરો છો તો ફરીવાર તે ફરજિયાતપણે ફાઇલ સેવ કરવાની રહેશે, એટલે કે તે સેવ ઓપ્શનને ક્લિક કરવાનું રહેશે. જો એવું ના કરશો તો તે પહેલાં જે સ્કૂલ પસંદગી કરી હશે ક્રમમાં, તો તે જ સ્કૂલ તમારા એના આધારે જ મેરિટમાં તમારી સ્કૂલ તમને મળવાપાત્ર રહેશે. ઉમેદવાર શાળા પસંદ કર્યા બાદ વ્યૂ સ્કૂલ સિલેક્શન પર ક્લિક કરી પસંદ કરેલી શાળાઓની યાદી શાળાનો અગ્રિમતા ક્રમ એટલે કે પ્રાયોરિટીમાં ફેરફાર કરી શકશે અને જો ઉમેદવારે અગ્રિમતા ક્રમમાં ફેરફાર કરે છે તો તે યાદી સેવ કરવી ફરજિયાત છે. જો કોઈ ઉમેદવાર યાદી સેવ કર્યા વગર સીધું જ સેવ એન્ડ બટન પર ક્લિક કરશે તો તે જે અગ્રિમતા ક્રમ સાથે શાળા પસંદગી કરેલી હશે તે મુજબ યાદી કન્ફર્મ થઈ જશે. એટલે કે તમે એક વખત સ્કૂલ સિલેક્શન કરો છો તો તેને બરાબર ધ્યાનથી જોવું, તેને ચેન્જ જે કરવા છે તે કરી અને તેને સેવ અવશ્ય આપ અને સેવ અવશ્ય આપ્યા બાદ જ તમારે સેવ એન્ડ કન્ફર્મ કરવાનું છે. જો તમે સેવ એન્ડ કન્ફર્મ પહેલાં કરી દેશો તો ફરી પછી તમે કોઈ સુધારા કરી શકશો નહીં. તો તે મુજબ યાદી કન્ફર્મ થઈ જશે અને તેમાંથી પછી કોઈ ફેરફાર થઈ શકશે નહીં. શાળાની પસંદગીની સમગ્ર પૂર્ણ કર્યા બાદ દરેક ઉમેદવારે સેવ એન્ડ કન્ફર્મ બટન પર ફરજિયાતપણે ક્લિક કરવાનું રહેશે, અન્યથા શાળા પસંદગી થશે નહીં. અને શાળા પસંદગી કરી અને પછી તમારે તેને રહેવા નથી દેવાનું, પરંતુ સેવ કર્યા બાદ એને સેવ એન્ડ કન્ફર્મ અવશ્ય આપવાનું છે. જો એવું નહીં કરો તો એ શાળા પસંદગીની જે પ્રક્રિયા છે તે પૂર્ણ ગણવામાં આવશે નહીં અને તમારું જે જ્ઞાન સહાયકની ભરતી છે તેમાંથી તમે બાકાત થઈ જશો. એટલે કે સેવ એન્ડ કન્ફર્મ અવશ્ય કરવાનું છે, એ ખાસ ભૂલતા નહીં. તમે કઈ કઈ સ્કૂલ પસંદગી કરી છે તે સ્કૂલનું લિસ્ટની જો તમે ઝેરોક્સ કે પ્રિન્ટ કાઢવા માંગતા હો તો એ સ્કૂલ લિસ્ટ પ્રિન્ટમાંથી તમે પ્રિન્ટ કરી શકો. દરેક ઉમેદવાર શાળા પસંદગી કર્યા બાદ અગ્રિમતા ક્રમ નક્કી કર્યા બાદ બાહેધરી પર ટીક કરી ફરજિયાતપણે કન્ફર્મ કરવાનું રહેશે. જે ઉમેદવાર યાદી કન્ફર્મ કરેલી નહીં હોય તેની અરજી ધ્યાને નહીં લેવાય, તે ખાસ ધ્યાન લેવું. એટલે કે તમે જે શાળાઓ પસંદગી કરી છે તેમને ફરીવાર જણાવી દઉં કે તેને કન્ફર્મ આપવાનું અને બાહેધરી ઉપર ટીક કરવાનું ભૂલતા નહીં, બાકી તમારી અરજી ધ્યાનમાં લેવામાં આવશે નહીં. તો આ હતી શાળા પસંદગીની કેટલીક અગત્યની સૂચનાઓ અને શાળા પસંદગી કઈ રીતે કરવી. જો તમે શાળા પસંદગીની પ્રેક્ટિકલ વિડીયો જોવા માંગતા હો, એટલે કે શાળા પસંદગી કઈ રીતે કરવી, તો તેના માટે તમે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરો. તો ફરી મળીએ નેક્સ્ટ વિડીયોની સાથે, ત્યાં સુધી બાય બાય.